આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર ખેડા મહુધાથી મળી રહ્યા છે. વડથલ ખાતે આવેલી પંચજન્ય શિક્ષણ સંકુલ ખાતે 2 દિવસીય સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. મહુધા તાલુકાના વડથલ સ્થિત પંચજન્ય ઇન્ટરનેશનલ સ્કૂલમાં સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 200થી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. કરાટે, કેલિગ્રાફી, ડ્રોઈંગ અને વિવિધ પ્રકારની ગેમ્સ કરવામાં આવી છે. વિદ્યાર્થીઓને પ્રકૃતિ વિશે નોલેજ પણ આપી અને વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓ બંને દિવસ શુદ્ધ શાકાહારી ભોજન પણ સંસ્થા દ્વારા કરવામાં આવ્યું છે. ડ્રોઈંગ દરમિયાન પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર વિદ્યાર્થીઓને આપી અને પુરસ્કાર આપી અને સન્માનિત કરવામાં આવ્યા છે. ફરહાનભાઈ ખોખર તેમજ સમગ્ર શિક્ષણગણ દ્વારા જ આ તમામ જે આયોજન છે તે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.
We in Panchajanya School has organized a summer camp in which we organize all the fun activities and specialized classes for all the students from kindergarten to 12th standard. In these activities, we have keep in mind all the necessities of the students, like we organize all the activities keeping in mind their fitness, skill development and fun. We organized specialized classes for karate, computer, drawing, and for the entertainment we organized fun activities, games, and we also provided them lunch because, as we all know, nothing works out on an empty stomach. And in this summer camp, around 200 students have participated, and I'm sure they have learned a lot through this experience.
મારું નામ ફરહાન ખોખર છે અને પંચજન્ય શિક્ષણ સંકુલની અંદર હું એઝ અ પ્રિન્સિપલ આચાર્ય તરીકે ફરજ બજાવું છું.
જી, ગત 2 દિવસોમાં આપની સ્કૂલમાં શું શું એક્ટિવિટી કરવામાં આવી?
ઓકે, પંચજન્ય શિક્ષણ સંકુલ મુકામે 1લી અને 2જી જૂને સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર અમે વિવિધ ઇન્ડોર અને આઉટડોર ગેમ્સનું અમે પણ આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે બાળકો 70% જે છે એ મોજ મજા કરીને જાય અને 30% અહીંયા કંઈક જ્ઞાન મેળવીને જાય એ અર્થે અમે અહીંયા આ સમર કેમ્પનું આયોજન કર્યું છે. 1લી જૂને અમે સમર કેમ્પની અંદર ડ્રોઈંગ અમે રાખ્યું હતું, કેલિગ્રાફી હતું, ઇન્ડોર ગેમ હતી, આઉટડોર ગેમ હતી, બરાબર? એ બધી જ ગેમોનું અમે આયોજન કર્યું હતું. અને બીજા દિવસે અમે ટ્રી પ્લાન્ટેશન કરાવ્યું, ડ્રોઈંગ અમે કોમ્પિટિશન કરાવી છે, ઇન્ડોર ગેમ્સ છે અને સાથે સાથે બાળકોનું જમવાનું પણ અમે અહીંયા રાખ્યું છે. તો આ સમગ્ર કાર્યક્રમની અંદર ટોટલ 200 કરતાં પણ વધારે બાળકોએ ભાગ લીધો છે અને અમે અમારી સ્કૂલની આઉટસાઇડ જે ફાર્મ જે છે અમારું, ત્યાં અમે ટ્રી પ્લાન્ટેશન પણ કર્યું છે.